રાજકોટમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું રાજકોટમાં કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરતા યુવાન જયેશભાઈ રામાણીને માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા જોકે તેમની સારવાર કારગત ન નીવડી અને તેમનું બ્રેન ડેડ થયાનું જાહેર થયું જેથી જયેશભાઈના અંગોનું દાન કરવાનો વિચાર પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો જેથી જયેશભાઈની બે કિડની બે ફેફસાઓ લિવર અને બંને ચક્ષુઓનું દાન કરી સાત વ્યક્તિઓના જીવનમાં ઉજાસ લાવવામાં આવ્યો અહેવાલ વિજય મકવાણ કાકાનું નામ જયેશભાઈ રામાણી છે જે બે તારીખ રોજ પોતાના વ્યવસાયથી ઘરે જતા હતા ત્યારે કોઈ અજાણ્યા ટ્રક ચાલક દ્વારા ને પાછળથી ટોકર લગાડી હતી જેથી તે ઈજાગ્રસ્ત થયા હતા અને ઈજાગ્રસ્ત હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં ખસેડી લીધા હતા ત્યાંથી આગળ અમે પછી એને ગોકુલ હોસ્પિટલમાં અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું જેના લીધે અમે ઓર્ગન ડોનેશન નિર્ણય લીધો બધા પરિવારની જેના લીધે બીજા લોકોને અમે જીવનદાન આપીએ છીએ જેથી મારા કાકા આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી પણ એના લીધે બીજા સાત જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે એને સંતાનમાં બે છે એક બાળક છે છોકરો છે અને એક છોકરી છે છોકરાનું નામ કેયુ છે જે છ વર્ષ નો છે અને એક છોકરી છે દ્રષ્ટિ એનું નામ એનું નામ દ્રષ્ટિ છે અને આઠ વર્ષ રાજકોટ નો એકસો તેર નંબર નું અમદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટ માંથી પાંચમા નંબર નું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે બે તારીખે એક્સિડેન્ટમાં ઇજા પામ્યા અને સિવિલમાંથી જ્યારે એને ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એના પરિવારના જ એક સદ્સભ્ય પ્રવીણભાઈ રામાણી જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે એમને ઘણી જગ્યાએ એનો મગજનો સિટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડૉક્ટરે પણ એમને બેન્ડેજ ડિકલેર કરેલા હતા એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈએ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદ્સભ્ય પણ એટલા જ માયવળી પરિસ્થિતિ અંદર જયેશભાઈ ના આજે બે કિડની લીવર હૃદય અને બે ફેફસાની સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ સાત અંગો દ્વારા પરિવાર એના જયેશભાઈ ને ફરી પાછો જીવાડવા માટે ઝઝુમી રહ્યો છે તો રાજકોટ સિવિલ રાજકોટ થી ગોકુલ હોસ્પિટલ માંથી એમની બે કિડની અને લિવર આઈ હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે સિમ્સ હોસ્પિટલ ની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં સહેજ ભાઈ હાર્ટ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબને ત્યાં એમના બે આંખોનું દાન